એ હા, એ જો તો ખરા.
ચાકુ ફાકુ ચલાવવા માંડે. એ કીડા મકોડા ભોસડી ના કીડા મકોડા જો,
આપણે આગળ ઉતરી જાઓ, આપણે
આપણે ટોનીભાઈ અહીંયા પૂકી
કીડા
આગળ ઉતરી જાઓ, ઉતરી
જાવ,
મકોડા એની માને.
હંમેશા ઉતરી જાઓ.
આપણે અહીંયા પૂકી જવું.
આમ આમ
એ પથારી જો.
તમ ટોનીભાઈ આપણી આપણી લેન્ડિંગ પરફેક્ટ છે ટોનીભાઈ.
ઉપર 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 ઉતરી જાય, હું તો ઉપર ઉતરી જાય ઉપરથી.
હું ના જ જાઉં છું, ઉપર જ જાઉં છું. એક જમણી બાજુના ઘરે ઘરે લઈ લેજો. હાલ ગન લે આકાશ, હાલ એક ગન લીધી છે.
તું ઈ ગન લે તો હું આ ગન લઉં.
ગોળી નહીં લે, ગોળી લેવા આવું છું, ગોળી લેવા આવું છું, તું ગન લઈ લે.
હાલો ગાઈસ,
અરે ગોળી તો લે, આમ નામ ગન લઈને વિયો ગયો.
આવું છું, આવું આવું છું એમ તો કહો ને, ગન પછી બીજી લેવા જાય. ટોનીભાઈ વાહ, ટોનીભાઈ વાહ. આવું છે. બીજો બંદો છે ટોનીભાઈ એનો? ના તો કેવાનું નો કે છે.
હા, અહીંયા છે.
હાલો અંદર છે ટોનીભાઈ, અંદર છે. ઘડીકમ છો ટોનીભાઈ, ઘડીકમ છો. હું અહીંથી બહાર, તમે બહાર ટીપી લેજો. અહીંથી હું જાઉં છું. હા
બરોબર બરોબર.
હાલ એક નોક.
જો બે
વાહ, કોકની મોલીમાં ગયો.
લો, કિલ ના આવ્યો ભોસડીનો.
લ્યો.
ઊભો થઈ ગયો તો. આયો આયો, કિલ આયો.
હા, કોક નો નોક હતો અહીંયા.
હમ આવ્યા.
એટલે સબર રાખવું પડે ટોની ભાઈ, સબર સબર.
પણ મેં ત્યાં મોલી કરી લા, તો મર્યો કેમ નહીં એમ કે.
હા મોલીમાં દમ નહીં હોય ટોનીભાઈ.
મોજા આગળ આગળ આવતા રહેજો, આગળ આગળ આવતા રહેજો.
માં પાડી.
એ કોક લહર પટ્ટી ખાઈને આવ્યું.
હા કેરોસીન ટોનીભાઈ અત્યારે ભેળસેળ વાળું આવે છે, ખબર છે તમને?
સંજય, હા બંધો હતો, પાછો કેમ ઉડી ગયો?
હમ હમ અરે નાથી નો જવાય ને. હાલ બધું આવશે. ક્યાં છે? ઘરે છે?
અહીંયા એક બંદો લગભગ અહીંયા અહીંયા જોતો, આ કોની પાસે બંદો જ થતો હતો.
આગળ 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 ફૂટ આવ્યા. અહીંયા ફૂટ આવ્યા, ફૂટ આવ્યા. ના આગળ મેં માર્ક કર્યું ને, પાછળ છે, પાછળ.
એ હે પાછો પાછો છે.
અહીં આની પાછળ છે.
હાલો આકાશ કરી અંદરથી આવે છે, આકાશ અંદરથી આવે છે, અંદરથી.
પેલા અંદરથી બંદો આવ્યો.
હા તો કહું તો શું
માર માર આને. હા હા, ઉપર મોલી તો કરી મેં. ઉઠાય ઉઠાય. ઉપર મોલી કરી મેં એની.
હું હીલ મારું છું, હીલ મારું છું, હીલ મારું
મારું લોહી જવો.
કોઈ મળે
છું, હીલ મારું છું. જતા નહીં, જતા નહીં.
હું હેલકેટ મારી લો. હા ટોની ભાઈ, પેલા મારું લોહી જોજો.
હા બરાબર છે.
અરે સ્મોક કર્યું મેં.
ઉપર છે.
ના ના, મારી નાખ્યો, મારી
ઉપર છે એ, ઉપર કેમ ફાયર આવે છે?
મેં
પાસે માર નાખ્યો.
હમ અલગ આગળ જાઉં છું તો આ બધું જવું છું પાછું.
હું થોડો તારી વાંહે છું, તું આગળ જોજે.
બહુ મોલી કરવા દે.
હું નેટ મારશું, નેટ મારશું.
વાહ
વાહ, મારી
અરે અરે ગાઈસ,
ઉપર વાળો તો છે,
હજી એક છે નીચે, હજી એક છે.
બરોબર છે.
બરોબર છે, બરોબર છે.
હવે બે ઉપર છે, બે ઉપર છે. કન્ફર્મ છે. બોમ્બ કરું આકાશ.
એ ઉપર નથી કરી ગયા ને? બોલાય લો ઓપન જો ને, બોલાઈ લીધા જો.
ઈ કોક ને મારતો હતો.
આઠ થઈ ગયા પાછા લગભગ. એ છે.
અરે માં પાડી. બે બે છે, જલ્દી આય નીચે.
એ બે છે બાર.
બે બે છે, માર માર અહીંયા
આવી ગયો છે.
હું ઓટો થાવ છું, ઓટો થાવ છું.
અહીંયા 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 અહીંયા. વાહ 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 વાહ. ઉઠા લે રે બાબા, ઉઠા લે રે.
હા, ઉઠાવ. ઉપર વાળા બંદા આવશે. હું ઉપર
મને મને ઉઠાય.
મજા આવી ગઈ.
વાળાને જોઉં છું, તું રિવાઈવ કરતો હોય તો.
અરે ફર્સ્ટ એડ નહીં, હેલ્થ પેલું
હું કરું છું, કરું છું.
હું થોડોક વાયા જાઉં.
વેસ્ટ હેલ્મેટ કાંઈ મળ્યું નહીં યાર.
આ લ્યો મોટી, આ લ્યો, આ લ્યો, હા વાપરો.
હા
હા ત્યાં હા વાપરો, વાપરો, આ લ્યો.
એ ઉપર જ છે, એ ઉપર જ છે, નીચે નહીં.
ફિનિશ કરો અને ઓટો થાય ટોની ભાઈ મારી પાસે.
મને ઉપર જ છે.
અહીંયા ઓટો થાય છે. ઓટો ટોની ભાઈ નો નોક છે.
બસ બસ બસ.
બરોબર છે. બે ને માર નાખે ને. Thank you.
તો મને ફિનિશ લઈ ગયો બોટિયો, તો મને બોલાય નહીં કોઈ કોગીસ કઈ રીતે.
ઘડીક ખમજો. ટોનીભાઈ મારી બાજુ આવજો.
હું અહીંયા ઉપર જાઉં છું અહીંથી.
મારી બાજુ ટોનીભાઈ અહીંયા આવ્યો છે.
હાલો દેખાણો વાળો.
તો બોટ છે. હજી એક બંદો છે ટોનીભાઈ આ બાજુ.
ત્યારે જમણી સાઈડ કન્ટેનર માં ઊભો છે હામો.
હાલો પંજાબ પંજાબે ફિનિશ આપી દીધું. ટોનીભાઈ એક અહીંયા છે.
ડાબી સાઈડ જો નીચે લગભગ કન્ટેનર માં ફિનિશ લીધું તો અહીંયા નીચે તો
એક અહીંયા જોયો મેં,
નથી નથી ના. હમ આ બાજુ એક આવેલો છે ટોનીભાઈ. ઉપડા રેકો બંદો છે, ભાગ્યો ન હોય તો. એક્સટેન્ડેડ છે, આ મળી ગયું રાવ જો. હા
અરે ભાઈ ન્યા પી નાખી ગોળી બગાડવાનો
અહીંયા બે હતા.
અહીંયા
કઈ મતલબ નથી.
ક્યાં છે?
હમ.
માફ કરજો.
નોક.
વાહ
આ ચોબન નોક, ચોબન ઉડી ગયો.
ઈ છેલ્લો છે, ઈ છેલ્લો છે પૂર્વનો. મારી લેજો.
હજી એક છે, એક નોક છે ને,
બે જણ છે.
ભાઈ છેલ્લો ટોની ભાઈ સામે જઈ હવે હું છે.
નોક છે. હું બે. હમ
એક અહીંયા હતો ને મશીન ગન વાળો, એને મારી નાખ્યો.
હાલો જો બનાયા છે.
બોલા ભાઈ બાધી ગયા, નીકળો નીકળો હવે.
જો બન તારા બારણિયા ડોલે રે. એટલી વાર લાગે ઇવેન્ટ ખાલી થતા.
ઓલા ભાઈ ફાઇટ કરવા માંડ્યા લાગે.
હાલ
A few moments later.
તો એટલે તમે નીકળવી છે નકર થવું તો
હા મરી જત મરી જત.
તો બીજે ક્યાં કરીએ?
પૂરું તો કરે.
અહીંયા ક્યાં કરીએ?
I'm recalling a teammate.
હવે બીજે ક્યાંક અહીંથી જાવી થઈ તો અહીંયા કરતા જવાય ને ભાઈ.
Thanks.
આકાશ આકાશ
ગાડી લઈને પાછા તો અહીંયા આવું કરો છો.
અરે બેન્ડેડ લગાડતો હતો, બેન્ડેડ
આકાશ
પેલા મને જડતું નથી અહીંયા, પણ ક્યાં છે યાર?
લગાડતો હતો.
માં ફાડી યાર, આ તો ગીત ચાલુ થઈ ગયું છે.
ના છે ના એ નહીં, મારી મારી ફર્સ્ટ એડ પાછી આપી દે ભાઈ, મને મારી ફર્સ્ટ એડ પાછી આપી દે.
પાછા આપી દે ભલા, એ જડતું નથી બોલ, લૂંટ કઈ રીતે આવશે?
ના ના ઓપન માં છે.
કલે ગિફ્ટમાં દબી દીધું, હવે આવતું નથી કોઈ.
અરે ના ના જગ્યા એક છે, હું આવું છું પછી હમણાં જો આવું છું.
એ
ઓલું સ્ટાર્ટ કર્યું તે વેઇટિંગ ફોર ટીમમેટ પછી સ્ટાર્ટ કર્યું કે એ ન કર્યું?
હા હા, ઈ ઈ કરી દીધું. ઈ રોબોટ ઓલો રિમોટ આવી ગયો, બધું આવી ગયું, કલે ગિફ્ટ કરી દીધું.
એલા
તો એ બે ખોલ એની ઉપર હશે, બે ખોલ એમાં માથે જો ઉપર નથી આપ્યું, નથી આપ્યું એમ તો કહું.
ઓય હોય હોય, જબરજસ્ત સ્ટન્ટ થઈ ગયો.
પેલા રેડ
ફાસ્ટ એન્ડ
વાહ
ઝોન છે એ
ફ્યુરિયસ.
આકાશ આકાશ ડબલ રેડ હાઉસ છે ને, રેડ
એ માં પડી.
એ
હાઉસ છે ને, ના લેજે હું કોણ ના લેજે. આગળ ડાબી બાજુ બેઠો ઉતરે ઝોન માં લે, ઝોન માં લે. હું કોણ મારી પેટી ઉપર
રિફિલ વાળો રેડ હાઉસ ને, રિફિલ વાળો રેડ હાઉસ ને.
હવે અહીંયા જો,
રેડ હાઉસ ની પડખે તો અહીંયા તો અહીંયા લેજે, અહીંયા અહીંયા તો હું માર્ક કરું હમણાં. રેડ હાઉસ જવા દે. આજે વોચ ટાવર ની અહીંયા તો અહીંયા લે. આ શેકે લે, આ શેકે લે, ડાબી બાજુ શેકે લે.
Marked an open door.
મારી પેટી, હા હા
હવે અહીંયા
એ અહીં ઓપ્ટિમસ છે, બહુ કરી.
કેમ તારે શું કઈ કામ છે?
મારી પેટી તું આકાશ આ બાજુ આ તો બહારની પેટી લૂંટ, હું અંદરની લૂંટ.
તારી પેટ અહીંયા પડી છે એવું?
બહારની લૂંટ, તું બહારની લૂંટ, બહારની લૂંટ, બહારની પેટી લૂંટ. આ લૂંટેડ જ છે, એમાં કઈ છે નહીં. બહારની હું લૂંટવા આવું
એટલે આ કાંઈ કંટ્રોલો છે આમાં, લૂંટ લૂંટ કરે. હાલ ભાગ
એટલે ઈ તો ઈ બધું
અહીંયા લઈ લે, અહીંયા.
ભાગ ટોપી બે જા.
ઓગ છે, ઓગ પડી છે ઓલામાં, તારે લેવી છે?
મારે હું હોગ, મારે એમ ફોર ને સ્કારલ છે. એ ભટકાયા.
એ ટાવર ઉપર બંદા છે,
ક્યાં
ડાબી બાજુથી લે,
ટાવર ઉપર.
બંદા છે? કયા ટાવર ઉપર?
ડાબી બાજુથી આકાશ બ્રિજેથી લે.
ત્યાં ક્યાં ટાવર છે?
હા તો નહીં, ડાબી બાજુથી યાર જવું પડશે આકાશ.
આ ટાવર ઉપર.
એ જો અમે ગાડી US
Watch out!
એ ગાડી
યુએસ નીકળી.
આયા લે, આયા લે, આયા લે, આયા લે, આયા લે, આયા લે, બસ ના, બસ બસ, હાલે ટાવર નોક થાય છે, બસ બસ, ટાવર નોક થાય છે.
આવે અમારી પાસે.
ચાલો કરું નથી.
એ હલ્લાતું નથી મારાથી.
રાવ રાવ રાવ
ઉભો રહો, હું કરું છું.
એ
કર તમને,
ક્યાં નોક થાય? નોક તો ઘંટો નોક થાય.
કર તમને કાકા.
હોઈ ગયો, હોઈ ગયો. યુએસ વાળો તો અલગ જ છે. તમારી પાસે યુએસ આવી હે બોટિયો?
Watch out!
એ આપણે ઝોનમાં જવાનું છે, ખબર છે?
આ બાજુ કઈ ઊભી રહી ખબર નહીં.
એ દેખાય છે તમને?
એ ઓલો બનીને આવ્યો જો, ઓલો ઓપ્ટિમસ બનીને આવ્યો. ભાગવું પડશે સંજય.
એનું થઈ ગયું.
હે હજી બાકી છે આનો.
ત્રણો ટાઈમ છે આકાશ.
અને લેવો સંજય.
આઈ છે
એ નોક થયો, નોક થયો, ટાવરમાં નોક થયો, ટાવરમાં નોક થયો, ટાવર ઉપર નોક થયો. નીચેથી બીજો અલગ બંદો.
આપણી પાસે નો આવે,
ઓલો આપના ભાગી જાય, આપણું
તો હેઠો
દેખાતો નહીં.
કામ થઈ જાય સંજય.
આવવાનો કરશે.
આપણે ભાગવું છે.
આપણે ડાબી બાજુથી ઝોનમાં જવાનું છે આકાશ. કોણ મારે છે? કિલ ચોરી કરે.
ફિનિશ લીધો અને ફિનિશ ટાવર ઉપર ફિનિશ લીધો. અરે ભર માં પડી.
ગાડી બે ગાડી ગેટી વાર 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 હતા.
ક્યાં જ કઈ જજે જાઓ,
રાખવા માંડ, રાખવા માંડ, રાખવા માંડ, રાખવા માંડ, રાખવા માંડ, રાખવા માંડ, રાખવા રાખવા માંડ, રાખવા માંડ.
એ આવ્યો ઓલો, ભાગો તમે. હાલો ટોની ભાઈ ભાગો, હાલો હાલો ટોની ભાઈ, હાલો હાલો.
હવે નહીં કઈ કરી, હવે નહીં કઈ કરી.
એ ટોની ભાઈ હાલો બેહો.
હાલો
અરે ટોની ભાઈ હવે નો ઘડીક ખમો હવે. ઓલો આવી ગયો અહીંયા.
તમારી વખતે તમે નીકળી જાઓ તો
આ ટોની ભાઈ બેઠો હતો નીકળો.
કઈ સાઈડ જાઓ બોલ ભાઈ.
જાઓ તો જાઓ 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 જાઓ.
અંદર મારે છે.
ઝોનમાં જવાનું છે કઈ સાઈડ? એટલે ઝોનમાં ડાયરેક્ટ ક્યાંથી નીકળે?
સાયકલ માંથી જો બિચારા ચાલે ઉતર્યો.
હું ડાસે લઉં, ડાસે છે આપણે બે.
તું ડાસી એટલે હું કઈ બગ્ગી થોડી લાવી ફૂટલી હું ડાસી માં બે હાક ડાસી.
बस हवा निकल गई।
એ ઓલા મારલી હોય. વાહ ભાઈ વાહ.
ચલ હેડ. એ આના આની અંદર બેસી જા ફટાફટ હેડ. ગાડી બનાય
લેગ છે સંજય,
વાહ ટોની ભાઈ,
આની ગાડી બનાય,
લગભગ ગાડી આવે જમણી સાઈડ
લઈને આવો મારી
ગાડી બનાય.
એટલે જ
મારી બાજુ લઈને આવો. હાલો મારી મારી બાજુ લઈને આવો. અમે બ્રિજે વાટે.
જો ગાડી આવે, જો ગાડી આવે.
હાલો હાલો એની માં પડવા ગયો.
મેં કીધું ને ગાડી આવે છે, ગાડી આવે છે,
હાલો
પાંચની ગોળી કેટલી છે
જો ગાડી આવે.
અમારી ઉપર રસ કરે એને કે ભાઈ જેટલી તમારી ઉમર હે ના ઉતની હમારી કમર હે, ઇતની ગોલી
હે માં જતી.
ત્રણ થી ચાર જણા છે આપણને ભાળી ગયા સંજય.
ચલેગી ચલ.
તું મને સાંભળે છે ને?
આકાશ? ક્યાં લઉં? હા તને સાંભળું છું પણ લવ છે આવે એ કે લઈ લઉં છું.
ઉપર લે, ઉપર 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 ડાબી. આમ તો તું ભગાડે રાખ, તું ભગાડે રાખ, સીધી જવા દે, સીધી જવા દે, તું સીધી જવા દે.
અરે હું આવું છું, ઘુઘો ઘુઘો બંગલો
ઈ બીજું
એ પાણીમાં ચાલે ટ્રક.
લઈને આવું છું, ઘુઘો બંગલો લઈને આવું છું.
ફાયર કરી ત્યાં ઉભા રહી જાય, ત્યાં ઉભા રહી જાય, ત્યાં ઉભા રહી જાય.
નહીં ચાલે, નહીં ચાલે, નહીં ચાલે.
જો ને નોકરી દો, ઉતાર ઉતારે લગભગ એને એકાદાને ઉતાર્યો.
નો હાલે નો હાલે.
હજી ત્રણ જણા છે.
આવે છે, આવે છે, આપણને મારે છે.
ઓલામાં એમજી ને એવું હતું, બોલો લૂંટો હોત તો મજા આવે તમને.
બસ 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 આકાશ આપણને મારે છે.
એ
એ આકાશ કારેલની ગોળી આપણને મારે છે.
હું કોના મારે છે આપણને?
ટોની ભાઈ આપણે જો
ત્રણ ચાર જણા છે આકાશ.
એ ક્યાં બંદા
તમને નહીં
એક તો ઉતારી દીધો ઓલા,
ક્યાં છે?
મારી અમારે વાયા છે.
એક તો ઓલા ઉતારી દીધો, તો એક ત્રણ જણા છે.
અમે અમને નહીં મારે ને.
પોયે
તું ફૂલ સ્પીડમાં
તો
પોયે ઉતાર્યો નથી.
પાંચસો ની સ્પીડમાં ચલાય.
પૂછો તો મુકતા કેટલું ફ્યુલ છે તો બગાડ બગાડ ઊભી ના રાખતા, આપણે બગાડે રાખ, બગાડે રાખ.
તું તો અરે ભગાડો છે ને, તને લબડાવું એને લબડાવું લબડાવું કરી એની ગાડી એમણે પલટી
ડાબી સાઈડ લે, ડાબી સાઈડ, ડાબી સાઈડ લે, ડાબી સાઈડ લે, ફૂલ કરી
અમે આવીએ જ છે વાંહે એની માનો.
પલટી.
એનો ફ્યુલ પતી જાય, આપણું નહીં પતે, એનો ફ્યુલ પતી જાય.
એ પુલ ઉપર કોઈ છે? પુલ ઉપર
આકાશ આવે છે તો કેમ આકાશ?
ક્યાં ગયા? એ આવ્યા જ નહીં, ક્યાં ગયા? નથી આવ્યા.
ચેઝ માસ્ટર, ચેઝ માસ્ટર કોહલી થોડા છે કે ચેઝ માસ્ટર કોહલી?
આમાં ગાડી ઊભી છે.
પુલ ઉપર નથી ને કોઈ?
ના ના, બોલે તો નથી.
હાલો પુલ તો સર કરી નાખો.
ખાલી કર્યો ભાઈ, ખાલી કર્યો,
આ મજા આવી ગઈ.
ક્યાં ગયા?
ખાલી કર્યો.
એ અહીંયા હું તો અહીંયા હું તો અહીંયા.
ગોળી થોડીક દેવી પડશે હું કાકા.
આય આય આય. એટલે ત્રણ છે હો, ત્રણ છે, ત્રણ છે, ત્રણ છે,
એ ઉડાડ્યો ખટો. એ અહીંયા આવે, અહીંયા અહીંયા મજા આવશે.
એ હાલ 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 હાલ,
એટલે
આવો,
ક્યાં છે?
ત્રણ છે.
આવી આવી.
અહીંયા સંજય ત્યાંથી મારે.
હાલ હાલ હાલ, આ રાખ, આપડા આ રાખ, આપડા આ રાખ, આપડા આ રાખ.
હાલ
અરે ત્રણ હોય કે ગમે એટલા હોય,
માર માર માર.
હિલોડ આવ્યો પૂરો. હાલ હાલ સંજય, હાલ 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 હાલ, લૂંટ આવશે.
હાલ
એટલી વાર લાગે ગાય છે.
બીજી સ્કોડ આવશે ને, બીજી સ્કોડ આવવાની છે હજી, ધ્યાન રાખજો.
ડાર્સિયા દેખાવી, ડાબી ડાર્સિયા તો આકાશ, જૂની ડાર્સિયા દેખાય.
ટેમ્પો હોય જ્યાં સુધી બીવાનો થોડું હોય, ટેમ્પો હોય ત્યાં સુધી બીવાનું નહીં ભાઈ.
ડાસિયા વાળા તો આવ્યા જ નહીં, આ તો ઈએસ છે, આપણે ડાસિયા વાળા ચેસ કરતા હતા.
હા, એમ નહીં, ઈ ક્યાં ક્યાં ઈ હશે તે ને ક્યાંક તો આટા મારતી હશે. હા, માજી પેટી હતી મેટલ ભરી હતી.
I got supplies.
Sniper હતી ગોટી, સ્નાઈપર મારતો હતો,
બિચારા બી ગયા, હુમલો થઈ
I got
DP ને
જાય અચાનક.
supplies.
Sniper.
એ તમારે હું જોવા જોવામાં અમે ટેમ્પો માથે ચડાવી દીધો.
બે જણા તો સ્નાઈપર લઈને રખડતા હતા. એ જો અમે જો ભંભો ગયો
Watch out.
હા, એ એમ ટુ ફોર આઠ છે.
જો જાય.
ટોનીભાઈ ને આપો એમ ટુ ફોર.
ત્રણ જણા છે એમાં, ત્રણ જણા.
ડાર્સિયા વાળા જ છે.
હાલો હાલો.
હાલો, હવે ને ભંભો આ લઈ લેજો. આ
એટલે લીલી ગોળીઓ એમાં છે કે છે ક્યાં લીલી?
એ બોરે હેલ્થ જવા દે મને.
ઉભા રહીને મારશે ને.
એ કોણ લૂંટે છે? હાથની ગોળી કયો લૂંટી બધું?
અરે આવશે ને મારે પછી આકાશ ડાર્સિયા હું લઉં છું.
હાલો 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 હાલો,
એને સેફ રહેવું એ.
આની હેલ્થ ઓછી છે એટલે.
હું આવું છું, હું આવું છું.
હા તો હવે એટલે તોય ત્યાં રોળવાનો જ છે ભાઈ, અને ફૂટી જતો અને રિવાય કરવાનો છે. આ તો જીવન સાથી છે ભાઈ આપણો.
એ માં પડી, ભગાય ભગાય બેન.
એ આવ્યો સામે બંદા. એ ઉભી રાખ, ઉભી રાખ.
એ અહીંયા જ છે,
બિલ્ડિંગ હાલ ગડું છું આકાશ, ગડું
અરે માર માર, અહીંયા છે.
Watch out.
એ બે ને પીતે
પૂરું કરી નાખ્યું. પણ હાવ લે, પણ તે ગાલી દીધી એ લોકોની હામે લે.
ઉતરવું પડે એમ. એ એક જ છે લગભગ, હવે એક જ છે.
ભાગી ગયો, ભાગી ગયો, જો
ઉતરવાનું.
એટલે પણ એલા એ એ
હા બેન છે.
ચલો એક
છેલ્લો છે.
એક હજી છે, એક હજી આવ્યો છે.
ઓરા પણ છે.
એ અરે
એ
એલિમિનેટ થઈ
નથી
એ
મજા આવી ગઈ.
એલિમિનેટ નથી હજી, એક બંદો એમાંથી આવ્યો.
ઓટો
સમજ્યા. હું આ બધું પાછળ વાળા ઉપર જોઉં,
હા પાછો
હેલ્થ લેવા દે,
પાછળ વાળા, પાછળ વાળો, પાછળ વાળા ઉપર ધ્યાન છે.
આ ઝાડવે આવ્યો, ઝાડવે આવ્યો છે.
અરે જો
અરે માં ભાળી ગયો પિત્તળે, મેં કીધું ભાડો નહીં.
ત્રણ છે કે બે છે? મારે બે બધું સેટ.
ત્રણ પૂરા છે, ઓલો ફરીને ગયો છે વાંયથી.
ઉપર બે ને એક પાછળ ત્રણ ને એક આ ચાર. હમ.
એમજી વાળો તો ઓલામાં હતો યાર, કેકડામાં હતો.
પણ લઈ લીધો હોય ને એમ છે.
હા હા, એમજી ઉપાડ લીધી. મને માર્યો ને ઝાડવા નીચે બંધો હતો. જો એમજી વાળો છે, આ છે. ભાગ કરી
બંને
बेटा, तुमसे ना हो पाएगा।
બાજુથી પડે.
એ ભાઈ.
ખોટી જગ્યાએ ગયો હામે.
આને તો મેર્યો જ ને, અડી જ નહીં બોલી.